મિત્રો, બીજી ઇનિંગ ચાલુ થઈ ગઈ છે અને 8 ઓવરના થયા છે 74 રન અને 1-2 વિકેટ. અને બીજી ઇનિંગ ચાલુ થઈ ગઈ, પહેલી ઓવર જ છે હજી. 8 ઓવરના થયા છે 30 રન અને અમે મેચ હારી ગયા છીએ. આ બીજી મેચ ચાલુ કરવાની છે. મિત્રો, 8 ઓવરના થયા છે અત્યારે એને 61 રન ને અમારી બીજો દાવ ચાલુ થઈ ગયો છે અને અમારે કરવાના છે 62 રન 8 ઓવરના. તો મિત્રો, અત્યારે ચોથી પાંચમી ઓવર ચાલુ છે અને 19. મિત્રો, ખાલી 5 રન ઘટે છે અત્યારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? બધાને જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 7 ને અત્યારે અમે રમવા જવાનું છે મેચ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આજ બહુ મજા આવશે. તો હવે મળીએ આપણે આગળ વ્લોગમાં. તો મિત્રો, જો અમે મેચ રમવા પૂગી ગયા છીએ અને જો આવું છે ગ્રાઉન્ડ, ગ્રાઉન્ડ બદલાઈ નાખ્યું છે મેચ રમવાનું. જો અહીં સ્ટમ્પ ઉતારે છે, અહીંયા છે પીચ. મિત્રો, બીજી ઇનિંગ ચાલુ થઈ ગઈ છે અને 8 ઓવરના થયા છે 74 રન અને 1-2 વિકેટ. અને બીજી ઇનિંગ ચાલુ થઈ ગઈ, પહેલી ઓવર જ છે હજી.
4 ઓવરને 11 રનને 2 વિકેટ વહી ગઈ છે અમારી.
તો મિત્રો, અત્યારે 5 ઓવરના થયા છે 19 રન અને 2 જ વિકેટ અત્યારે ગઈ છે અમારી. મિત્રો, 6 ઓવરના થઈ ગયા છે 21 રન ને આ જો શોટ માર્યો છે ને ચોકો ગયો છે. તો મિત્રો, છઠ્ઠી ઓવરમાં પહેલાં દડે ચોકો ગયો છે અને અમારે થયા છે 6 ઓવરના 21 રન ને 4 વિકેટ વી ગઈ છે અમારી. મિત્રો, 7 ઓવરના થયા છે અત્યારે 30 રન ને 1 ઓવરના 35 રન ઘટે છે અત્યારે. ઓવર છે ને બીજો દડો નાખી દીધો છે. દડો છે જો. 8 ઓવરના થયા છે 30 રન અને અમે મેચ હારી ગયા છીએ. આ બીજી મેચ ચાલુ કરવાની છે. મિત્રો, 8 ઓવરના થયા છે અત્યારે એને 61 રન ને અમારી બીજો દાવ ચાલુ થઈ ગયો છે અને અમારે કરવાના છે 62 રન 8 ઓવરના. તો મિત્રો, અત્યારે ચોથી પાંચમી ઓવર ચાલુ છે અને 19. મિત્રો, અમારી ભૂલ થઈ ગઈ હતી, હજી ત્રીજી ઓવર ચાલુ હતી ને જે ત્રીજી ઓવર પૂરી થઈ ગઈ છે. 3 ઓવરના થયા છે અત્યારે 25 રન. મિત્રો, 4 ઓવરના થયા છે અત્યારે 33 રન ને 3 વિકેટ વહી ગઈ છે. ચોથી ઓવરમાં એક રનઆઉટ છે. તો મિત્રો, 5 ઓવરના થયા છે અત્યારે 41 રન ને 3 ઓવરના અત્યારે 21 રન ઘટે, મતલબ 18 બોલના 21 રન ઘટે છે અત્યારે. મિત્રો, 6 ઓવરના થયા છે અત્યારે અમારે 52 રન ને 2 ઓવરના ખાલી 10 રન ઘટે, મતલબ 12 બોલના ખાલી 10 રન ઘટે છે અત્યારે. તો મિત્રો, 7 ઓવરના થયા છે અત્યારે 56 રન ને અત્યારે અમારે ઘટે છે 6 બોલના 6 રન ખાલી. મિત્રો, ખાલી 5 રન ઘટે છે અત્યારે.
છક્કો જો છે, તો જીતી ગયા છે અમે મેચ. મિત્રો, અત્યારે અમે મેચ રમીને આવ્યા છીએ અને અત્યારે વાગી ગયા છે દિવસના 11:30 વાગી ગયા છે દિવસના. તો મિત્રો, અત્યારે હું બેઠો છું ખાલી ચા નાસ્તો કરવા, કેમ કે સવારે અમે ચા નાસ્તો કર્યા વગર વ્યા ગયા હતા. મિત્રો, સવારનો નાસ્તો હું બપોરે 11:30 કરું છું. તો અત્યારે છે ચેવડો, ચા ને રોટલી છે ખાલી જમવામાં. તો હજી શાક પડ્યું છે, તો મને શાક નથી ખાવું અત્યારે, પછી ખાશું. તો મિત્રો, અત્યારે નાસ્તો કરીને ઊભો થઈ ગયો છું અને અત્યારે વાગી ગયા છે દિવસના એટલે મતલબ 12 વાગ્યા છે, 12:30 સોરી. તો મિત્રો, અત્યારે 12 વાગ્યા છે, અડધી કલાક નાસ્તોમાં થયો છે અત્યારે. અને મેં મારા ભાઈને વેફર અને સ્પ્રાઇટ સોડા લેવા મોકલો છે, તો એ લઈને આવે તો આપણે એની વાટ છે અત્યારે. અને પછી જવાનું છે આપણે નાવા. તો મિત્રો, મેં અમારા ભાઈ સ્પ્રાઇટ સોડા અને આ વેફર મંગાવી લીધી. તો અત્યારે હાલો, મને ભૂખ લાગી છે, અત્યારે હું જમી લઉં. તો મિત્રો, અત્યારે મેં જમી લીધું છે, સ્પ્રાઇટ સોડા અને વેફર ખાઈ લીધી છે. અને મિત્રો, અત્યારે હું ખાલી ફ્રી ફાયર રમવા જાઉં છું, એક બે રમી લઉં પછી તમને મળું. તો મિત્રો, અત્યારે અમે મેચ રમીને આવીને અત્યારે નાઈને હું તૈયાર થઈ ગયો છું. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે દિવસના 5 ને અત્યારે હું સૂઈને જાગી ગયો છું. બહુ નીંદર આવતી, 2 વાગ્યાનો ગયો તો અત્યારે 5 વાગી ગયા, તો 3 કલાક નીંદર કરી લીધી છે મેં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે દિવસના 7 અને અત્યારે અહીંયા આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. તો કેવો લાગ્યો વ્લોગ અમને કોમેન્ટમાં જણાવજો. અને હવે મળીએ આપણે આવતા વ્લોગમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.